આપણી વચ્ચે અત્યારે બામણિયાના મનહરભાઈ ઉપસ્થિત છે. એમનો વ્યવસાય તો પશુપાલન અને ખેતીનો છે, પણ મિત્રો, તમે જોઈ શકો છો કે સંગીતમાં પણ એટલો જ રસ છે એમને. વાંસળી વાદક પણ છે, એક સારા કલાકાર તરીકેની ભૂમિકા પણ ભજવી રહ્યા છે. અને એને નિહાળવા માટે જગુભાઈ અને આપણા પકુભાઈ રિટાયર્ડ ટીચર છે, એમને પણ આ બેન્જો અને કેસિયોનો શોખ છે. અને મનહરભાઈના મુખેથી આપણે સુંદર વાંસળીના સ્વરોને સાંભળીએ.